તો આ વખતે લોકસભા ચૂંટણીમાં શું કહેશો તમે?
કાંઈ ચૂંટણી ફૂટણીમાં કાંઈ આવવાના નહીં મળે. જા પૂછવા જાય તો સાહેબ નિમલા કે પૈસા આપે ત્યારે કે કે સાહેબ છે આટલા પૈસા ખર્ચ છે, કાનના હોકી તો આ કાર્ડ બી કાઢી આપેલો.
પોયરાને ઇંગ્લિશ મીડિયમમાં મેં ભણાવીને આજે કોલેજ કરાવી, તો તે કેટલી જગ્યાએ પરીક્ષા આપવા ગયા તો તે નાપાસ ને નાપાસ કરે. એનું શું કારણ? પેલા ભણતા કાંઈ ભણેલા નહીં, કરેલું નહીં, તેને બધી હાઈસ્કૂલમાં ને કઈ કઈ લે લે.
lok sabha છવ્વીસ ના ઉમેદવાર જે છે એના માટેની ચર્ચા ઉદવાડાની શાકભાજી માર્કેટમાં પહોંચી છે અને અહીંયા આપણી સાથે ઘણા લોકો છે, પણ શરૂઆત આપણે અહીંથી કરીએ. સાહેબ, તમારું નામ?
વિજેન્દ્ર.
વિજેન્દ્ર સાહેબ, તમે અત્યારની જે ચૂંટણી છે લોકસભાની એમાં બે કેન્ડિડેટ વાંસદા તરફથી ઉભેલા છે, તો તમને તમારો સાંસદ કેવો હોવો જોઈએ?
સંસદ અહીંયા વિકાસ કરે, સારું કામ ચાલે તે.
પણ આગળના જે સાંસદ છે એમણે કેવા કામ કર્યા?
જાણકારી નહીં મળે.
અત્યારે કયા બે કેન્ડિડેટ ઊભા છે એ તો ખબર છે તમને? નથી ખબર એ તમને? તમને ખબર નહીં ખબર? તમને પણ નથી. વિજેન્દ્રભાઈએ કીધું કે કયા કેન્ડિડેટ ઊભા છે એ અમને ખબર નથી. હજુ પણ આપણે એ જ વિસ્તારમાં જીવીએ છીએ કે જ્યાં લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, છતાં પણ આપણે કેન્ડિડેટ માટે કોણ છે એની જાણકારી નથી. કાકા, તમારું નામ?
જગદીશભાઈ.
અત્યારે લોકસભાની ચૂંટણી માટે તમે શું કહેશો?
લોકસભાની ચૂંટણી માટે ચૂંટણી આવ્યા જ કરે, જ્યાં કરે, દેશનો કોઈ ઉદ્ધાર કે માણસનો ઉદ્ધાર થતો નથી.
હા, તો અત્યારે કયા બે સાંસદ ઊભા છે તમને ખબર છે?
નહીં તો કઈ ખબર નહીં.
જગદીશભાઈ જગદીશભાઈ આપણને જણાવ્યું કે કેનવાસિંગ માટે કોઈ આવતું નથી, એટલા માટે એમને કયા કેન્ડિડેટ ઊભા છે એ પણ હજુ ખબર નથી. હવે માર્કેટમાં બીજા ઘણા બધા છે, આપણે એમની સાથે વાત કરીએ, કદાચ કોઈકને ખબર હોય. કાકા, તમારું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ, અત્યારે લોકસભાની ચૂંટણી છે તો કયા બે સાંસદ ઉભેલા છે એ તમને ખબર છે?
ભાઈ, હજુ નહીં ખબર.
હજુ નથી ખબર.
હું ગામમાં હતો, હમણાં કાલે આવ્યો.
કાલે આવ્યો એટલે ખબર નથી. ચૂંટણીના પ્રચારના આજે ઓગણીસ થી વીસ દિવસ થઈ ગયા છે, છતાં પણ ઉદવાડાની માર્કેટમાં અમે સાત થી આઠ જણને પૂછ્યું, પણ બધાને એક જ જવાબ છે કે હજુ સુધી કયા કેન્ડિડેટ છે, ભાજપ કે કોંગ્રેસના કોઈ પણ કેન્ડિડેટ માટેની એમને જાણકારી નથી.
હવે
લોકસભાની ચૂંટણી માટે કંઈક બોલો, કંઈક જણાવો.
અમારે ભાજપમાં
ભાજપમાં પણ કયા કેન્ડિડેટ ઉભેલા છે અત્યારે?
તો ભાજપના માણસ જે હોય તે તેને આપવાના.
હા, તેને આપવાનું.
હા,
પણ ઉભેલા હોય એમના નામ કઈ જણાવો, કોઈ ઊભું હોય એમના.
ચાલો, જે હોય તે, આપણે કાંઈ નહીં, ભાજપનો જોઈને આપવાનું.
ભાજપને આપવાનું. ભાજપના આપવાનું કોઈ કારણ? વિકાસના હિસાબે આપશો?
આ પહેલેથી આપતા હશે ભાજપના તે.
પહેલેથી આપતા છે.
હા.
ઓકે, માસી છે અને શાકભાજી વેચે છે, આપણે એમની સાથે વાતો કરીએ.
હા,
માસી,
કંટ્રોલમાં આજે કેટલા વર્ષથી કઈ આપે નથી. આ વેચીને ખાય એમ કે તમે મેળવીને એમ કે તમારા પાસે આટલું વસ્તુ છે તેટલું વસ્તુ છે, અમને કઈ સરકાર મેળવી આપે? અમારે મહેનત કરીને મેળવવાનું.
હા બરાબર છે, સાચી વાત છે.
હા, રૂપિયાનું બે રૂપિયાનું ઢગલા વેચીને અમારે મેળવવાનું, તો કઈ આપતા તો નથી.
તો
પછી અમે આપીને હું નહીં, આટલા વર્ષથી આપણે કઈ કરે તો કઈ નહીં લે, કાંઈ કરે નહીં.
અત્યારે લોકસભાની ચૂંટણી માટે અત્યારે શું કહેશો?
લોકસભાની કરે, કોઈ કાંઈ કરી નહીં લે.
કોઈ જ કંઈ નથી કરતું, કોઈ પણ કેન્ડિડેટ
કોઈ નહીં કે આજ સુધી અમે વેચીને ખાય તો અમને કાંઈ આપ્યું છે? કઈ આપતા હશે?
કઈ આપતા જ નથી.
પોયરાને ભ- આટલું ભણાવે તો નોકરી નથી મળતી પોયરાને બી.
હા, સાચી વાત,
તે પોયરા બધા રખડ્યા તે ગામમાં જો ને કેટલા રખડે તે પોયરા.
સાચી વાત.
સાચી વાત હું એવું કરીને પોયરા ભણાવવાના, કાંઈ કરે નહીં મળે કોઈ અમારું.
હા,
આ વેચીને ખાય તેઓ નહીં કાંઈ કરે અમારું.
કોઈ જ કઈ કરે, સાંસદ ધારાસભ્ય કોઈ જ નથી આવતું.
હા, કોઈ કાંઈ આપ્યું નહીં. જાય ત્યારે એમ કે તમે રાશન કાર્ડ આ લાવો, પેલું દ લાવો, પેલું લઈ આવો, તો નહીં હોય તો ક્યાંથી લાવવાનો અમે?
સાચી વાત છે,
હોય તો લાવવાના, નહીં હોય તો ક્યાંથી લાવવાના? કે ચોરી કરીને અમે તમને આપવાના?
સાચી વાત છે કાકી.
મામલતદાર ઓફિસમાં જાય તો સાહેબ નહીં લાવે કે પૈસા આપે ત્યારે કે કે સાહેબ છે.
એટલે જ્યારે મામલતદાર ઓફિસમાં કામ કરાવવા જાવ તો પૈસા આપવા પડે, પૈસા આપે તો તમારું કામ થાય છે.
હા, ત્યારે હા, તો તો મને કામ કરીને સાહેબ નહીં મળે અહીંયા એમ કે આપું ને.
એટલે પૈસા આપે તો સાહેબ આવી જાય, પૈસા નહીં આપો તો સાહેબ પ્રગટ નહીં થાય.
હા, તો આવી જાય. તો નહીં આવે, હા, નહીં આવે તો અમે પાછું કાગળ લઈને ઘેર આવવાનું ને પાછું નોકરી કરવા જાય કે ધક્કા મારવા જાય અમે? વાત કરી.
બાકી તમારું નામ?
અમારું નામ રેખાબેન મોતીવાળા.
રેખાબેને ગુસ્સો એમનો ખૂબ જ વ્યાજબી અને એમનો ગુસ્સો યોગ્ય છે, કારણ કે એમણે જણાવ્યું કે જ્યારે એમના કોઈ પણ કામ લઈને ઓફિસે જાય છે ત્યારે મામલતદાર સાહેબ હોતા નથી, પણ જેવો પૈસાની માંગણી પૂરી થાય છે તો મામલતદાર સાહેબ પ્રગટ થઈ જાય છે,
આ રીતે કાંઈ મળ્યું નહીં અમને. કર્યા કરે. હા, તો સાહેબ હોય એમ ત્યારે તેમને પાંચ પચી આપે ત્યારે અમારું કામ કરે.
કામ કરે. તો આ વખતે લોકસભા ચૂંટણીમાં શું કહેશો તમે?
વાત કર્યા કાંઈ ચૂંટણી ફૂટણીમાં કાંઈ આવવાના નહીં મળે જા. હા, કોઈ નહીં આવવાનું.
કોઈ આવવાના નથી.
કેમ કે કઈ કામ નહીં
આજે મરચા
ઓકે, સાચી વાત છે.
કરે તો કે હાના આવવાના?
વેચી વેચીને અમારા પોયરાને
હા
હા,
કેટલું ભણાલા
હા
ભણાવે નોકરી કરે
ઇંગ્લિશમાં,
હા
એવું કરીને અમે ભણાવીએ.
આજે તેને એક કેટલે જગ્યાએ પરીક્ષા આપી તેને તો તેને
હા
કાંઈ કરે નહીં મળે.
નોકરી નહીં આપે, તો
હા,
આ આવી આ આ ઇલેક્શન આવે એટલે
એનું શું અર્થ રહે?
સાચી વાત છે.
હે?
એટલે ઇલેક્શનમાં તમે કોઈ પણ એ નથી.
ટકલાય આવે બસ. એમ નહીં કે આ લોકોને કારમાં સામાન આપે, જેના જે રૂપિયા વાળા તેને સામાન આપે ને તે વેચી કાઢે.
હા
અમને ખાવાનું આપવું જોઈએ ને કંટ્રોલમાં બી.
હા, સાચી વાત છે,
હા, કંટ્રોલમાં નહીં આપે તો કઈ મફત ચોદું લાવીએ અમે કંટ્રોલમાંથી બી?
સાચી વાત.
આટલા પૈસા ખર્ચ છે કાનના હોકી ચોદા કાર્ડ બી કાઢી આપેલો મને.
એટલે તમારો ગુસ્સો જે છે કાકીનો એકદમ વ્યાજબી છે અને કાકીએ જે બે કીધું એ હકીકત છે, કારણ કે બધી જગ્યાએ આ જ ઘટના થતી હોય છે.
તો નહીં, વ્યાજબી નહીં. હકીકત નહીં. આજે કેટલા વર્ષથી અમે વેચાતું લઈને ખાય ને જેના જેના સરકારી નોકરી વાળાને અનાજ આપે.
એટલે બીપીએલ નો કાર્ડ છે એમનો.
હા, બીપીએલ નો કાર્ડ એમ કરો. અમારે બીપીએલ કાર્ડ કામાં ગયો? અમે મેળવીએ તો કઈ અ, નરેન્દ્ર મોદી આપે, કઈ કોંગ્રેસ આપે? અમને કોઈ આપે નહીં મળે અમને.
સાચી વાત, કોઈ આપે.
અમે અમારી રીતે મેળવીને આ બધું ટોક કર્યા ક્યારે તમારું પાકો ક્યારે એમ કે તમારે ઘરે આટલું સાધન એટલે તમને નહીં અનાજ મળે એવું કોણે કે?
સાચી વાત,
તો ઇલેક્શન અમારું નહીં આવવું જોઈએ ને.
હા, સાચી વાત,
ઇલેક્શન અમારું નહીં આવવા જોઈએ તો હું જાણું કે અમારું રાશન કાર્ડ નહીં મળે.
હા, બરાબર છે.
ની ઇલેક્શન આવી જાય એટલે ઇલેક્શન વાળા બારી આવે, પણ આ લોકોને કઈ આપવાનું છે એવું આપે નહીં આપે.
હા, સાચી વાત.
વાત કર્યા કરે, કઈ આપે નહીં મળે.
કાકીએ એમનો ગુસ્સો ખૂબ જ અને સાચી વાત કરી છે કે જ્યારે રાશનની વાત આવતી હોય છે, જ્યારે રેશન કાર્ડ આપવાનું હોય છે, ત્યારે એમની સાથે ડોક્યુમેન્ટ માંગવામાં આવે છે, મામલતદાર હોતા નથી, પૈસા આપો ત્યારે મામલતદાર તરત જ આવે છે.
હા, એક બી અમારો કાર્ડ જોવા દીધેલો તો.
અમારું ની પોતાનું ઘેર મળે, પોતાનું અમારે ઘેર નહીં મળે, જમીન નહીં મળે.
હા,
મહેનત કરી કરીને અમે આ શાકભાજી વેચીએ. રાતને દાડો મેં બીલીમોરા જાય છે ને આખી જિંદગી કાઢી મેં. હે, પછી મારા પોયરાને ભણાયો તો તેને નોકરી નહીં મળી. પોયરાને પોયરાને ઇંગ્લિશ મીડિયમમાં મેં ભણાવીને આજે કોલેજ કરાવી તો તે કેટલી જગ્યાએ પરીક્ષા આપવા ગયા તો તે નાપાસ ને નાપાસ કરે. એનું શું કારણ? પેલા ભણતા કાંઈ ભણેલા નહીં, કરેલું નહીં, તેને બધી હાઈ સ્કૂલમાં ને કઈ કઈ લઈ લઈ.
નહીં એટલે આપણે ગરીબ છે તો તેમને કોઈ જગ્યાએ બેકાર જ રહેવાનું છે, આપણને જોબ નોકરી મળતી નથી, ગમે જેટલું આપણે ભણાવ્યા.
હે, પોલીસની નોકરીમાં કેટલી વાર મારા પોયરાએ પરીક્ષા આપી તો પેલા પોયરાએ કાંઈ ભણેલા નહીં ને ઠીકાણા વગરના તે લોકોને નોકરીમાં પોલીસમાં લઈ લીધા. હે ને મારા પોયરાએ ત્રણ વાર પરીક્ષા આપી તો તેને નહીં લીધા નોકરીમાં. એટલે લાગવાના પૈસા જોઈએ એમ.
પૈસા જોઈએ. એટલે કાકીએ ભ્રષ્ટાચારની ખુલ્લામ ખુલ્લી પોલ ખોલી છે કે એમના છોકરાએ ત્રણ વાર એક્ઝામ આપી છે પણ એક પણ વાર લાગી નથી, પણ જેમણે એક્ઝામમાં નપાસ થાય એવા હોય એમને નોકરી મળી ગઈ છે. કાકીનો એ જ ઇલ્ઝામ છે.
તો ગાંધીનગર સુધી તો બી તેને નોકરીમાં નહીં લીધા. હે, પછી એ આપણે મહેનત કરેલી શું કામ આવે?
સાચી વાત.
ની ઘેર મળ્યું કે ની અમને પાણીનું બોરિંગ મળ્યું કે મને આજ સુધી કાંઈ આપ્યું નહીં. સંડાસ બાથરૂમ કે કાંઈ કરી નહીં આપ્યું અમને. ને ફોર્મ લેવા ગયા તો વલહાડમાં, આખા વલહાડમાં ફર્યો તો અમને ફોર્મ કોઈ નહીં આપ્યું ઘેર ભરવાનું હારું. હે, તો ગરીબ માણસને નહીં ગણે ને એમ.
સાચી વાત.
તો પૈસા વાળાનું કામ છે, અમારું ગરીબનું કોઈ આ જોઈ નહીં.
અમારા ઘેરે છે ને બહુ પાણીની તકલીફ છે.
હા,
પાણી ચોમાસામાં ઘરમાં ભરાઈ જાય, પણ ઘરના ફોર્મ આપતા નહીં.
અહીંયા અહીંયા આ બાજુ, આ બાજુ, આ બાજુ. હા,
ઘર બનાવવા ફોર્મ આપતા નહીં.
ફોર્મ નથી આપતા ઘર બનાવવા માટે. તમારું ગામ કયું?
રેટલાવમાં પડે, ઉદવાડા રેટલાવ.
એટલામાં પડે. હા, એટલા. તો તમારા સાંસદ ધારાસભ્ય કોઈ આવતું નથી?
હા. સભ્ય આવે, પાણીનું પેલું એ લાવીને જરા તારા પાણી જાય એવું નારી ખોદીને આપી, પણ સારી રીતના પાણી જાય એવું નહીં કરે. હા, ચોમાસામાં બહુ પાણી ભરાય, અડધું ઘેર પાણી ભરાઈ જાય.
આપણે શાકભાજી માર્કેટમાં ઘણા લોકો સાથે વાત કરી, એમાં જે કાકીએ ગુસ્સો બતાવ્યો છે ખૂબ જ વ્યાજબી છે, કારણ કે આ વિસ્તાર સંસદના ખૂબ જ નજીકમાં આવે છે, પણ લોકોનો ગુસ્સો ખૂબ જ વ્યાજબી છે અને આ વિસ્તારમાં ભાજપ શાસિત દસ વર્ષથી સાંસદ હોવા છતાં પણ કામ નથી થયા, પણ લોકોના ગુસ્સા આસમાને પહોંચી ગયા છે અને એ ગુસ્સો મીડિયાની સામે એ લોકો ઉતારે છે, કારણ કે એમને અત્યાર સુધીમાં કોઈ પણ રાહત નથી મળી. હું છું son of adivasi, G J desi news.